ભાઈ તમે વિસાવદર વિસાવદર શું કર્યા કરો? તારા ગોપાલને કે આપે રાજીનામું જીતી બતાવે, હાલો અહીંયા મોરબીમાં હું રાજીનામું આપી દઉં. આ ચૂંટણી છે ભાઈ, કઈ મજાક છે?
યસ. હમ.
દર અઠવાડિયે 15 દિવસે તમે ફાંકા ફોજદારી કરીને એકબીજાને ચેલેન્જ આપ્યા કરો, અંતે તમારા બેમાં મરો તો જનતાનો થાય ને, પૈસા તો અમારા છે ને ડકા.
જી જી જી. જી. યસ.
એક તો ઊંટ હતું ને ઉકરડે ચડ્યું, એક તો ગોપાલ ને એમાં તમે ચેલેન્જ આપો, ઓલો છોડે.
જી.
ગોપાલભાઈએ વળી પાછો એને ડાયરો કરતા નિરાતે શાંતિથી વિડીયો એને બહાર પાડ્યો, અને બહાર પાડ્યો એટલે મિર્ચી લાગે એવો બહાર પાડ્યો.
હમ. જી. યસ.
પણ આ હાસ્ય કલાકારો માટે જોખમી બનતા જાય છે રાજકારણીઓ. ડોનાલ્ડ ટ્રમ્પ જો એમ કે ભારતમાં જે છે અમુક લોકોને મુશ્કેલી પડે છે એવું મેં સાંભળ્યું દાખલા તરીકે, તો આપણે એમ ન કહેવાય કે ત્યાંથી રાજીનામું આપીને થઈ જા ભાઈડો, અહીં આવતો રહ્યો મોરબીમાં, ગોંડલમાં, રાજકોટમાં ને જાફરાબાદમાં ને આવી જા મારી સામે, એમ ન હોય.
હમ હમ. જી. જી. હમ.
તમે ચેલેન્જ આપો અહીંયા આવતા રહ્યો તો એકબીજા એકબીજા ચેલેન્જ જ આપ્યા કરે ને રેમા કરે ચૂંટણી ચૂંટણી.
હમ.
એમ હાલે.
રાઈટ.
વિસાવદરના ધારાસભ્ય છે એ મોરબીમાં આવે, હારી જાય તો જુદી ઘટના, જીતે તો એ પાછા મોરબીમાંથી રાજીનામું આપે, કારણ કે મૂળ તો જીતા વિસાવદરમાં, તો વળી પાછી પેટા ચૂંટણી.
યસ. હમ. હમ.
તો યાર અમારે કઈ બીજો ધંધો છે કે નહીં?
યસ.
12 તારીખે 200, 500, 200-500 લોકો લઈને જાહે ખરા કદાચ. કોણ? કાંતિભાઈ અમૃતિયા એ જાશે ગાંધીનગર, હા, શક્તિ પ્રદર્શન કરશે ને શંકરસિંહ ચૌધરીને મળશે, આલ્યો અમારો, અને કહેશે કે બોલાવો ગોપાલને, જુઓ ગોપાલ છે, મેં કીધું ને મારા બાપમાં ફેર હોય ન આવો તો જો હું તો આવી ગયો, ગોપાલ નહીં આવે તો.
ઓકે. ઓકે.
રાજકારણ ધીરે ધીરે હવે રોચક બનતું જાય છે. 2027 પહેલા હજી આવા અનેકો ઉતાર ચઢાવ આવશે અને બ્રેકિંગ ન્યૂઝ થી આપણે થાકી જશું એટલે બ્રેકિંગ ન્યૂઝ મળશે.
જી જી.
અંતે ડ્રામાબાજીના અંતે ટાઈ ટાઈ ફીસ થવાનું હાસ્યાસ્પદ સ્થિતિમાં.
હમ. હાલ જોઈએ તો ગુજરાતમાં ભારે મેઘના મંડાણ છે, પરંતુ તેનાથી પણ વધારે અત્યારે જોઈએ તો ગુજરાતની રાજનીતિમાં મેઘ મંડાણ હોય તેવું દેખાઈ રહ્યું છે. જી હા, કારણ કે વિસાવદરના ધારાસભ્ય છે ગોપાલ ઈટાલિયા અને મોરબીના ધારાસભ્ય છે કાંતિભાઈ અમૃતિયા, તેમના વચ્ચેનો શાબ્દિક પ્રહાર છે તે હાલ જોવા મળી રહ્યો છે. અને કાંતિભાઈ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે કે ઇટાલિયા મોરબીમાં જીતે તો 2 કરોડ આપું, અને ત્યારબાદ વળી આ ચેલેન્જને આપના ધારાસભ્ય છે ગોપાલ ઈટાલિયા તેમને સ્વીકારી લેતા હાલ રાજકીય વિવાદ સર્જાયો છે. અને ત્યારબાદ કાંતિભાઈએ પણ કીધું છે કે ગોપાલ ઈટાલિયા છે તે સોમવારે રાજીનામું આપે તો હું પણ રાજીનામું આપવા તૈયાર છું. અને આ શાબ્દિક પ્રહાર છે તેની ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે. આગામી દિવસોમાં શું રાજકીય મંડાણ છે તેના વિશે ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, જે રીતે આપણે જોઈએ તો ગોપાલ ઈટાલિયા અને કાંતિ અમૃતિયા વચ્ચે જે રીતે અત્યારે શાબ્દિક પ્રહારો જોવા મળી રહ્યા છે, એક બાજુ વરસાદ છે પરંતુ અત્યારે એનાથી પણ વધારે લોકોને છે તે અત્યારે આજે ચર્ચાઓ થઈ રહી છે, તેની અત્યારે લોકો છે તે વાતો કરી રહ્યા છે. તો સર, કઈ રીતે જુઓ છો?
કૃપાલસિંહ, આ કિરીટ આપણે ભાઈ કાંતિભાઈ અમૃતિયા, કાંતિ અમૃતિયા, એણે જે શરૂઆત કરી પછી ગોપાલે જવાબ આપવો જ પડ્યો, એ જુદી વાત છે.
ગોપાલભાઈ જી. હમ.
પણ આ બધા લોકોએ ભેગા થઈને હવે રાજકારણને એવું બનાવ્યું કે શાહબુદ્દીન રાઠોડ ને જગદીશભાઈ ત્રિવેદી ને ભાઈ આપણા માયાભાઈ આહિર ને સમજ્યા, આ બધા ઉપર છે ને જોખમ છે.
જી જી. હમ. જી. હમ.
એ લોકોએ સ્ટે લેવો પડશે કે ભાઈ અમારા ક્ષેત્રમાં તમે ચંચુપાત કરો માં,
જી. હમ. હમ.
તમે તો હાસ્ય, એ લોકો તો હાસ્યકાર છે, આને હાસ્યાસ્પદ રાજનીતિને હાસ્યાસ્પદ બનાવી દીધી.
યસ. જી. હમ.
તમે જો ડોનાલ્ડ ટ્રમ્પ જો એમ કે ભારતમાં જે છે અમુક લોકોને મુશ્કેલી પડે છે એવું મેં સાંભળ્યું દાખલા તરીકે, તો આપણે એમ ન કહેવાય કે ત્યાંથી રાજીનામું આપીને થઈ જા ભાઈડો, અહીં આવતો રહ્યો મોરબીમાં, ગોંડલમાં, રાજકોટમાં ને જાફરાબાદમાં ને આવી જા મારી સામે, એમ ન હોય.
હમ. હમ. જી. જી. હમ.
એટલે મોરબીની સમસ્યા છે, મોરબીની જનતાએ ચક્કાજામ કર્યા વિવિધ વિવિધ સોસાયટીઓમાં.
રાઈટ. હમ.
એમાં ગોપાલ એટલે કે વિસાવદર ક્યાં આવ્યું મને સમજી લ્યો.
જી. હમ.
આપણે ઘણી વખત ગામડા ગામમાં તમને ખબર ને, ન્યા હોય કે રાજકોટ જેવા ગામમાં એક જાહેર સભા હોય ને, તો એમાં માઇક એક તો ઠોબારા જેવું માઇક હોય, પડઘા પડે નહીં, કા સંભળાય નહીં, કા ઘડીક છેડો અડે ને કા ઓલી સિસોટી વગડે ને ઠીઠ કરીને કોઈ આપણે કાન ઉપર હાથ દઈ દેવા પડે એવું માન માન.
હમ. જી. હમ. જી.
હવે એ ઠોબારા જેવું માઇક હોય ને તો બોલવા શું કે ખબર છે, એક તો સંભળાય નહીં, પાછું છેલ્લે બેઠા ને ઘણું સંભળાય નહીં. બૂસ સાંભળી લે, બૂસ ક્યાંથી ઓલો કે ભાઈ માઇક હરખું કરો, અમને નથી સંભળાતું, બૂસ ની ક્યાં કરો.
યસ. હમ.
એમ
જી.
મોરબીની જનતા એનો વિરોધ કરી રહી છે કે અમારે ત્યાં રોડ રસ્તામાં બધા ખાડા ટેકરા છે, તો તમે એને શું કર્યું?
હમ. હમ. જી.
બિલકુલ હવે જો જનતા જાગ ઉઠી જવું, જાગ ઉઠા ઇન્સાન. એને કીધું અમારે કઈ સાંભળવું નથી, કલેક્ટરને બોલાવો, મ્યુનિસિપલ કમિશનરને બોલાવો, ડેપ્યુટી કમિશનરને બોલાવો, એને કયો અમારી સોસાયટીમાં હાલી બતાવે.
હમ. હમ.
એટલે એને હાલવું પડ્યું, કલેક્ટરથી માંડીને બધાએ હાલવું પડ્યું.
હમ.
તમારી જાણ કરતા સનાળા ચોક થી ઈ જે મેઇન મેઇન વિસ્તારો જે છે મોરબીના, સનાળા ચોક છે, ચિત્રકૂટ સોસાયટી છે, નાની કેનાલ રોડ છે, કન્યા છાત્રાલય રોડ છે, પંચાસર રોડ છે, આવા બધા વિસ્તારોમાં જે તે અધિકારીઓએ પાંચા ચડાવીને હાલવું પડ્યું ને ગોઠણબૂટ પાણીમાં ને ગારામાં રગડાવવું પડ્યું.
જી. હમ. હમ. હમ.
પછી કલેક્ટર કલેક્ટર હોતા એટલે ઈ જયારે જે સોસાયટીમાંથી એકમાંથી નીકળ્યા, વાહ વાહ એને ફોન ફટાકા કરી દીધા, આદેશ આપી દીધો, તાત્કાલિક ડામર બામર નાખીને થાગડ થીગડ ઈ રોડ બનાવાઈ ગયો.
હમ. જી.
ઈ બનાવાઈ ગયો એટલે પછી જંગલના દવની જેમ આગ લાગી બીજી સોસાયટીમાં કે ભાઈ કલેક્ટરને બોલાવો તો રોડ થાય, નહીં તો નહીં થાય.
હમ.
એ બીજામાં એવું થયું, ત્રીજામાં એવું થયું, એમ ગલીએ ગલીએ સોસાયટીએ સોસાયટી આવું થવા માંડ્યું.
હમ.
એમાં વાત આવી શું કે આ એક જ પેટર્નથી જો આ લડત થાય તો રાજકારણીને એમ થાય કે કાંઈક આની પાછળ કોઈક હોવો જોઈએ.
હમ. જી.
હવે હોવો જોઈએ એટલે તપાસમાં તો શું હોય, ન્યા એક ભાઈ છે પંકજભાઈ રાણસરિયા,
હમ. હમ.
ઈ છે કાંતિભાઈ અમૃતિયાનો કૌટુંબિક ભાણેજ, ઈ આમ આદમી પાર્ટીમાં છે.
જી. ઓકે.
આની પેલા ભાઈની સામે કાંતિભાઈ અમૃતિયા સામે તેઓ શ્રી ધારાસભાની ટિકિટ લડી ચુક્યા છે, ચૂંટણી હારી ગયા એ જુદી વાત છે, પણ કાંતિભાઈ રાણપરિયાને હવે આ વિસાવદરમાં ગોપાલ હું જીતી ગયો, આખા ગુજરાતમાં સોરી જીતી ગયા, જીતી ગયો નહીં તો આખા ગુજરાતમાં સંજીવની પ્રગટી ગઈ જાણે, સમજી લ્યો.
જી. જી જી જી. યસ.
કોઈ આમ આદમી પાર્ટીને કેજરીવાલની પાર્ટી નથી માનતા, ગોપાલની પાર્ટી માને છે. એટલે ચારેકોર જે હવે અંકુરો ફૂટ્યા, આશાના કિરણો જાગ્યા. એટલે જે પંકજભાઈ રાણસરિયા મોરબીમાં હારી ગયા હતા, પછી સામાન્ય કાર્યકર બની ગયા હતા, અત્યારે ઉપડ્યા ઉપડતા નથી મોરબીમાં.
જી.
અને દર સોસાયટીમાં આ પ્રકારના આંદોલન થાય છે, પેટર્ન એક કોમન પેટર્ન વાળા.
યસ.
અધિકારીને બોલાવો એને કયો હાલી બતાવો, અધિકારીને બોલાવો એને કયો હાલી બતાવો, એમ.
જી.
એટલે જે તે આ 3, 4, 5 દિવસ જે ડિંડક હાલતું હતું એમાં ત્યારે કાંતિભાઈ અમૃતિયા દિલ્હી હતા ને ગાંધીનગર હતા. કાંતિભાઈએ કીધું કે ભાઈ હું ગાંધીનગર કે બીજે જ્યાં પણ ગયો તો ત્યાં હું મોરબીની સમસ્યા માટે ગયો હતો, એમ એણે જાહેર કર્યું. પણ એ પછી આવીને એને જોયું કે આમાં જે છે ને પંકજભાઈ રાણસરિયા સહિતની આમ આદમી પાર્ટી જે છે એ બુદ્ધિપૂર્વક આંદોલન કરાવે છે. એટલે એણે શું કર્યું, એણે વિડીયો ઉતાર્યો. એક તો બોલે વહરા છે તેવો શ્રી, એટલે જીબાન ઉપર આમે તાકાત વાળો છે.
જી.
પેલા આની ગઈકાલે ચર્ચા મેં કરી, એમાં કીધું એક તો એ અબજપતિ માણસ છે, પેલી વાત તો એ કાવડિયા બાવડિયા છે, એટલે એને કઈ આમાંથી કાવડિયા હવે બનાવવા પડે એવી કોઈ વાત નથી.
યસ. જી.
એ ધનાઢ્ય માણસ છે, એમાં કોઈ શંકા નથી. પણ તોફાની સ્વભાવના પણ ખરા,
જી.
જેને આપણે દબંગ કહીએ છીએ તેવા. એમાં કાંતિભાઈને ખબર પડી કે આ લોકોએ વિસાવદર વાળી કરવાની વાત કરી, એટલે એણે સીધી ચેલેન્જ મારી કે ભાઈ તમે વિસાવદર વિસાવદર શું કર્યા કરો, તારા ગોપાલને કે આપે રાજીનામું જીતી બતાવે, હાલો અહીંયા મોરબીમાં હું રાજીનામું આપી દઉં. હવે આ એક વિડીયો એને જાહેર કર્યો, જો કે હું હારી જાઉં તો 2 કરોડ રૂપિયા ગોપાલને આપી દઈશ હું એમ.
જી.
હવે જુઓ કૃપાલસિંહ, પછી ગોપાલ ગોપાલ હતા, તમે છાણે વીછી ચડ્યા તો ડંખ તો મારે ને. એક તો ઊંટ હતું ને ઉકરડે ચડ્યું, એક તો ગોપાલ ને એમાં તમે ચેલેન્જ આપો, બોલો છોડે.
જી.
ગોપાલભાઈએ વળી પાછો એને ડાયરો કરતા નિરાતે શાંતિથી વિડીયો એને બહાર પાડ્યો.
જી. યસ.
અને બહાર પાડ્યો એટલે મિર્ચી લાગે એવો બહાર પાડ્યો, પણ ફેર એટલો હતો કે ઓલા આક્રોશથી બોલતા હતા અને આ બુદ્ધિપૂર્વક કોલ્ડ બ્લડેડ ઠંડે કલેજે બોલતા હતા. એને શું કીધું ગોપાલે કે ભાઈ વાંધો નહીં, તમારી જે ઓફર છે, પડકાર છે, ઝીલી લઈએ, સ્વીકારીએ છીએ, ઓકે, એક કામ કરો, તમે પેલા તો રાજીનામું આપો, કારણ કે ધારાસભ્ય તો તમે છો ને મોરબીના.
જી. જી.
આ ગ્લાસમાં કંઈક ભરવું તો ગ્લાસમાં, વાસણમાં કંઈક નાખવું તો હોય તો ખાલી કરવું પડે કે નહીં?
યસ.
એટલે સૌથી પહેલા તો તમે રાજીનામું આપો. 12મી તારીખને સોમવારે સ્પીકરની સામે શંકરસિંહ ચૌધરી પાસે જઈ તમે તમારું રાજીનામું એટલે જગ્યા ખાલી પડવાની, ખાલી પડે એટલે અમે લડી લેશું.
જી.
હવે જો આમાં શબ્દ એક જ મહત્વનો છે, અમે લડી લેશું. અમે એટલે હું નહીં,
યસ.
ઓકે.
હું એટલે ગોપાલ ઈટાલિયા નહીં, અમે એટલે આમ આદમી પાર્ટી.
ઓકે.
તમે જુઓ, એનું કારણ છે કે વાત મોરબીની છે તો વિસાવદરનો ધારાસભ્ય હું કામ રાજીનામું આપે?
જી જી જી. હમ.
તમે સમજો, સબકા એક ઇલાકા હોતા હૈ.
હમ. જી.
અને બીજું, હજી ગોપાલે ક્યાં શપથ લીધા ધારાસભ્ય તરીકેના? ચૂંટાઈ ગયા, પણ ઓન રેકોર્ડ હજી ધારાસભ્ય તો છે નહીં, તો એને રાજીનામું આપવાનો કોઈ પ્રશ્ન નથી.
હમ. જી. હમ.
ઈસુદાને પછી આ જ વાત કરી, અને જે કોઈ જાણકાર લોકો છે એ પણ એ જ કહે ને કે ભાઈ એક કામ કરો, તમે તો ચેલેન્જ કોને આપો છો?
હમ. હમ.
ગોપાલને શું કામ? આમ આદમી પાર્ટીને આપો છો ને, તમે રાજીનામું આપી દો.
જી.
અને ગોપાલે શું કીધું?
હમ.
તો દાખલા તરીકે તમે રાજીનામું આપો, એટલે કે કાંતિભાઈ અમૃતિયા રાજીનામું આપે અને આમ આદમી પાર્ટીનો કોઈ પણ માણસ ત્યાં ચૂંટણી લડે અને જો એ હારી જાય આમ આદમી પાર્ટીનો, તો ગોપાલ ઇટાલિયાએ રાજીનામું આપવું પડે કે ભાઈ એ વાત તમે ચેલેન્જ સ્વીકારી હતી વિસાવદરથી, પણ અત્યારે એ વિસાવદરથી રાજીનામું આપે તમારે ત્યાં હું કામ લડવા માંડે?
હમ. હમ. જી. હમ. હમ.
આ ચૂંટણી છે ભાઈ, કઈ મજાક છે?
યસ. હમ.
દર અઠવાડિયે 15 દિવસે તમે ફાંકા ફોજદારી કરીને એકબીજાને ચેલેન્જ આપ્યા કરો, અંતે તમારા બેમાં મરો તો જનતાનો થાય ને, પૈસા તો અમારા છે ને ડકા.
જી જી જી. જી. યસ.
ઓલા એક સાધુ હતા ને, એને બે ચેલા હતા, બે બાંધે કે મારે પગ કચરવા છે એટલે પગ દબાવવા છે, એમ બે ઝઘડો કરે.
જી જી. હમ. જી.
એટલે સાધુ એ બે પગ જે છે ને એના ભાગ પાડી દીધા.
હમ.
જમણો પગ છે એ છગનભાઈ ને ડાબો પગ મગનભાઈ નો, એમ. આ છગન મગનભાઈ છે સાંકેતિક નામ છે, કોઈ વ્યક્તિગત નહીં.
હમ. જી જી.
તો બેયને એક એક પગ એને હોપી દીધા.
હમ.
હવે બે એ કીધું કે હવે આ પગને તું અડતો નહીં, ઓલો કે તું આ પગને અડતો નહીં, તો મારી યાર થાય ડખો.
હમ.
બે પગ પોતાના હોય એમ મીંડા વર્તવા.
હમ.
પછી રાતના બાપુનો હું બાપુ બાપુ હતા, બાપુ હોઈ ગયા, તે આટિયું વળી ગઈ પગની.
જી.
એમાં ઓલા ભાઈ આવ્યા, એને જોયું કે મારા પગ ઉપર સામેવાળાનો પગ ચડી ગયો, એટલે એને ધોકો માર્યો ઉપાડીને બાપુને પગને કે મારા પગ ઉપર તારો પગ કેમ આવ્યો?
હમ. જી. હમ. યસ.
તો ઓલાએ કીધું કે મારા પગને હું કેમ માર્યો? એને એના પગને ધોકો માર્યો. એટલે બાપુ ઉઠ્યા કે હરવાળે પગ તો મારા ને તમારા બેની ગોકાગાણીમાં પગ તો મારા ભાંગ્યા ને તમારા તો ખાલી એમ એમ વિસાવદરમાં કે ગમે તમે ચેલેન્જ આપો અહીંયા આવતા તો એકબીજા એકબીજા ચેલેન્જ જ આપ્યા કરે ને રેમા કરે ચૂંટણી ચૂંટણી એમ હાલે તો કરોડો રૂપિયા અમારા ખર્ચા છે ને અમે તો કાટલા પકડીએ જનતા.
હમ. Yes yes. હમ. હમ. રાઈટ. હમ. હમ.
તો કાલથી કોઈ એમ કે ગોપાલ ઈટાલિયા એમ કે દાખલા તરીકે બે ઘડી માની લો કે નરેન્દ્ર મોદીમાં તાકાત હોય તો ત્યાંથી આપે રાજીનામું આવતા રહે વિસાવદરમાં લડવા, એવું હાલે કઈ?
જી. હમ.
એવું હોય કઈ ને આપી દે રાજીનામું?
યસ.
અરે યાર, આ તો કઈ મજાક એવું ન હોય ભાઈ.
હમ.
કાંતિભાઈ અમૃતિયા 7 ટર્મથી ચૂંટાતા આવે, એકાદ બે ને બાદ કરતા, એટલે એનું વર્ચસ્વ છે, એમાં કોઈ શંકા નથી.
હમ.
તમારી જાણ ખાતર એક વચ્ચે જેમ ઓલા બ્રિજેશ મિર્જા 2017માં જીતા હતા, બ્રિજેશ મિર્જા, હવે ઈ કોંગ્રેસમાં, હવે એ ભાજપમાં આવી ગયા.
હમ. જી. હમ. જી જી જી.
એની વચ્ચે એક ભાઈ જીવરાજભાઈ થોભણ એ કંઈક લડ્યા હતા, એ અત્યારે બધા ભાજપમાં છે.
હમ હમ હમ. હમ.
એક જયંતિ જયરામ,
હમ.
એ કોઈ દી જીતા નથી, પણ ફાઇટર માણસ છે, ફાઇટ આપનારા જયંતિ જયરામ, એટલે જયંતિભાઈ જયરામભાઈ પટેલ, પણ એ જયંતિ જયરામ તરીકે પ્રખ્યાત છે કોંગ્રેસના.
જી.
હવે એ ભાજપમાં, એ પાછા ભાજપમાં આવી ગયા. હવે તમે જુઓ, વિપક્ષ નામે કઈ રહ્યું નથી. એટલે ન્યા અત્યારે કાંતિભાઈ અમૃતિયાના તમે દીવા બળે છે, સમજી લ્યો, રાઈટ?
જી.
હવે એટલે એ સ્વાભાવિક જ કહી શકે કે ભાઈ તમારે કોઈની તાકાત હોય તો લડી લ્યો આમ તેમ, બરાબર. પણ તાકાતમાં એવું છે કે ગોપાલ ઈટાલિયા તો પછી ગોપાલ ઈટાલિયા અહીંયા જીતી જાય, પછી કોક દી વળી પૂનમબેન માડમ કહેશે કે ગોપાલ ઈટાલિયા તાકાત હોય તો અહીંયા લડી લે લે, તો વળી જયેશભાઈ રાદડિયા કહેશે કે આવી જાય જામકંડોરણામાં લડવું હોય તો દિનુભાઈ બોઘા કહે કે કોડીનારમાં આવી જાય ભાઈડો.
યસ.
એમ હોય કે તો ગોપાલ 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 એમ થોડું હોય યાર, તમે સમજો.
જી. જી.
એટલે માની લો કે ગોપાલની ચેલેન્જ જીતી પણ લે અને સ્વીકારીને લડવા બી આવે તો થાય શું કૃપાલસિંહ ખબર છે?
જી.
અત્યારે એ વિસાવદરના ધારાસભ્ય છે, એ મોરબીમાં આવે, હારી જાય તો જુદી ઘટના, જીતે તો એ પાછા મોરબીમાંથી રાજીનામું આપે, કારણ કે મૂળ તો જીતા વિસાવદરમાં, તો વળી પાછી પેટા ચૂંટણી.
યસ.
તો યાર અમારે કઈ બીજો ધંધો છે કે નહીં?
યસ.
એટલે આ બધા ડખા છે. એટલે મેં તમને શરૂઆતમાં કીધું કે આ હાસ્ય કલાકારો માટે જોખમી બનતા જાય છે રાજકારણીઓ.
જી.
એને સ્ટે લેવો પડશે. શાહબુદ્દીન રાઠોડ ને જગદીશભાઈ આચાર્ય, માયા, અરે જગદીશભાઈ ત્રિવેદી ને માયાભાઈ આહિર ને, સમજ્યા? આ બધા જે છે ને એને હવે આની ઉપર સ્ટે લેવો પડશે કે ભાઈ તમે જાળવા જાઓ, અમારા ક્ષેત્રમાં તમે આવો માં, રાજકારણને હાવ હાસ્યાસ્પદ બનાવી દ્યો માં.
યસ.
પણ કૃપાલસિંહ જે ગણો તે આના ઉપરથી એક વસ્તુ જે moral of the story is કે જનતા જાગી ગઈ છે અને લોકો હવે ડિલિવરી પરફોર્મન્સ માગે છે. મેં ઘણા સમયથી તમારા સહિતના વિડીયોમાં કીધેલું છે કે હવે વાયદાનો વેપાર નહીં હાલે, પક્ષવાદ નહીં હાલે, વારસાવાદ નહીં હાલે, જ્ઞાતિવાદ નહીં હાલે, જાતિવાદ નહીં હાલે, વર્ગવાદ નહીં હાલે, કાંઈ નહીં હાલે.
જી જી જી. Yes yes.
તમે કામ કરવું પડશે, તમારે કોઈ પણ ભોગે ડિલિવરી કરવી પડશે, બાકી તમે ભૂલી જાઓ.
જી.
મેં આગળ મોરબીમાં વાત થઈ મારે, તો મેં કીધું કે ભૂલ ન કરે નારાયણને સારું છે. આજે નાટક થવાનું, નાટક એટલે 12 તારીખે 200-500 200-500 લોકો લઈને જાહે ખરા કદાચ. કોણ? કાંતિભાઈ અમૃતિયા એ જાશે ગાંધીનગર, હા, શક્તિ પ્રદર્શન કરશે અને શંકરસિંહ ચૌધરીને મળશે આલ્યો અમારો, અને કહેશે કે બોલાવો ગોપાલને.
ઓકે. ઓકે.
પેલા તો પત્રકાર પરિષદ બોલાવશે, તમે લખી રાખો કે હું ગોપાલની રાહ જોઉં છું, ગોપાલની રાહ.
ઓકે.
તો ગોપાલ શું કામ આવે? ગોપાલભાઈએ ક્યાં કીધું? ગોપાલભાઈએ શું કીધું કે તમે રાજીનામું આપો, પછી અમારી પાર્ટી નક્કી કરશે કોને લડાવવું. તમારો તો ચેલેન્જ આમ આદમી પાર્ટીને છે ને, ગોપાલને કે ગોપાલ શું છે? ગોપાલ પાર્ટી છે, ગોપાલ પાર્ટીનો એક કાર્યકર છે. તો આ ડ્રામાબાજી થશે, ડ્રામાબાજી. પત્રકાર પરિષદની સામે બેસે કાંતિભાઈની પાછું એ બધું આવડે, હોશિયાર માણસ છે, એટલે પત્રકારોનું ઝુમખું ભેગું કરશે ને કહેશે કે જુઓ ગોપાલ છે, મેં કીધું ને મારા બાપમાં ફેર હોય ન આવો તો, જો હું તો આવી ગયો, ગોપાલ નહીં આવે તો મેં એ તો બોલ્યા જ છે પાછું, એ ન આવે તેના બાપમાં ફેર, ન આવે તો મારા બાપમાં.
જી.
પણ ગોપાલે ક્યાં કીધું કે હું લડવા આવીશ? એને કીધું તમારી ચેલેન્જ અમે સ્વીકારીએ છીએ, અમે એટલે હું નહીં.
યસ.
અમે એટલે પાર્ટી, તો આપો રાજીનામું ને અમારો માણસ લડશે, હારી જાઉં તો તમે જે કયો એ જીતી જાય તો પછી કઈ કરવાનું આવતું નથી.
હમ જી હમ
પણ આ જોખમ ઉઠાવવા જેવું નથી ને ઉઠાવશે પણ નહીં.
હમ
આ ડ્રામેબાજી થશે, ગોપાલભાઈની રાહ જોવામાં આવશે.
જી
સંભવ છે કે ગોપાલભાઈ આવે ખરા કદાચ, સાંભળજો, પ્રેસ કોન્ફરન્સમાં પ્રગટ થાય અને પ્રગટ થઈને શું કહેશે, હામ હામું, આ જો કદાચ મોટો ડ્રામા સંભવ છે.
જી હમ
એ ગોપાલભાઈ આવીને કહેશે કે ભાઈ જો હું મારા બાપમાં ફેર નથી, આ હું ગોપાલ ઈટાલિયા જો તમારી સામે આવ્યો, સાંભળી લ્યો, પણ તમે મારો એ વિડીયો જોઈ લ્યો, મેં શું કીધું કે તમે રાજીનામું આપી દો, તમે પાટીલ અંકલ થી ડરતા નહીં.
ઓકે હમ
જો એ શબ્દ એને વાપર્યો Gopal italia, Patil uncle થી ડર્યા વગર તમે રાજીનામું આપી દો, અમે લડી લેશું, અમે લડી લેશું, હું નહીં.
યસ yes હમ જી જી જી
તો આપે રાજીનામું. અને પછી તમે અમારે આમ આદમી પાર્ટીમાં બધા ગોપાલ જ છે, ગોપાલ એમ કહે, માની લ્યો.
હમ હમ જી
અમારે આખી પાર્ટીમાં આપણે કે ને મેં ભી અન્ના તું ભી અન્ના, ખબર ને એ લોકોને એવી પેટર્ન છે. આમ તમે જે ટોપી પહેરે તો કેજરીવાલ થી માંડીને બધાએ શું કર્યું, મેં ભી કેજરીવાલ તો તું ભી કેજરીવાલ, બધાએ પોતપોતે એવી ટોપી પહેરતા, મેં ભી અન્ના તું ભી અન્ના.
જી જી હમ
આ તો અમારા બધા લોકો અન્ના હજારે જ છે, બધા અમારા કેજરીવાલ જ છે.
હમ
એમ હવે ગુજરાતમાં થાય મેં ભી ઇટાલિયા તું ભી ઇટાલિયા.
યસ યસ જી
<laughs> એટલે જે લોકો વિસાવદરમાં ચૂંટણીમાં ઉભા રહે ધારો કે આમ આદમી પાર્ટીના, તો એ ટોપી પહેરીને કે મેં ભી ગોપાલ ઈટાલિયા એમ સમજી લ્યો.
હમ જી
એટલે અંતે ડ્રામાબાજીના અંતે ટાઈ ટાઈ ફીસ થવાનું, હાસ્યાસ્પદ સ્થિતિમાં બે ઓલા ભાઈ એમ દાવો કરી શકશે, ભાઈ આપણા કાંતિ અમૃતિયા, જો મેં તો કીધું હતું તો મારા બાપમાં ફેરવો, જો હું આવી ગયો એટલે એ વાત પૂરી થઈ ગઈ, તો કે હા ગોપાલભાઈ એની રીતે કા પ્રેસ કોન્ફરન્સ બોલાવશે ને કા આમાં પ્રગટ થાય, સમજી લ્યો, બેમાંથી એક.
હમ હમ જી હમ હમ જી હમ
અને એ કે મારા બાપમાં ફેર નથી, જો હું તો આવ્યો નહીં તો હમણાં બેકગ્રાઉન્ડ પોલીસ નું એટલે આવવાના કદાચ આવે અને એ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે સાંભળી લ્યો, મેં જો મારા બાપમાં ફેર હોય ક્યારે વાત હોય, મેં જો એમ કીધું હોય કે કાંતિ અમૃતિયા રાજીનામું દઈ દે તો ગોપાલ ઈટાલિયા લડવા, એવું હોય તો ઠીક છે, અમે લડવા તૈયાર, અમે એટલે પાર્ટી, તો અમારા બાપમાં ફેર નથી, લડી લે તમારા, અને જો તમારે એવી તાકાત હોય તો તમારે અમારે અહીંયા તમારા માટે અમારા ગમે કાર્ય કરે કાફી છે.
હમ હમ જી
એટલે આમ પ્લસ માઇનસ થશે, ડ્રામેબાજી થશે અને અંતે બધાય ખીખી ખીખી કરીને જુદા પડશે. પણ એટલું કહું, રાજકારણ ધીરે ધીરે હવે રોચક બનતું જાય છે.
હમ
2027 પહેલા હજી આવા અનેકો ઉતાર ચઢાવ આવશે અને બ્રેકિંગ ન્યૂઝ થી આપણે થાકી જશું એટલે બ્રેકિંગ ન્યૂઝ મળશે.
જી જી
જી કૃપાલસિંહ જી, બહુ
અત્યારે જોઈએ તો આ પેટા ચૂંટણીની રાજકારણની વાતો થઈ છે, આમાં જનતાના પ્રશ્ન ક્યાંક સાઈડમાં રહી જાય છે એવું નથી લાગતું?
એટલે જ કૃપાલસિંહ હવે ટૂંકમાં જવાબ આપી દો, મારે બીજી ચેનલમાં છે એટલે કહું.
જી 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 સર.
તો શું કાંતિભાઈ અમૃતિયાએ એવું કહેવાની જરૂર હતી કે 30 વર્ષથી અમારું શાસન છે અને તમે પ્રજાને ઉશ્કેરો છો, બાકી હાલો મારી હારે મોરબીમાં અમે કેટલા કામ કર્યા વિકાસના ઈ તમને બતાવું ને જનતાને તમે પૂછી લ્યો, જનતા જો મારાથી નારાજ હોય તો તમારો ખાહડું ને મારું ડાચું, પણ હવે એ ન હોય તો ખાલી વાત કરવાનો કોઈ એવી એને ચેલેન્જ મારી હોત તો વધુ સારું ગણ્યું હોત.
હમ જી હમ જી યસ
પણ હવે એમાં તો આપણે બધા જાણીએ છીએ કે કઈ થઈ શકે એમ નથી, એટલે પછી હરી ઈચ્છા બળવાની.
જી યસ યસ જી જી જી.
જી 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 કૃપાલ સર.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર.
જી જી.
અને સર જે રીતે વાત કરી કે હાલમાં જે મોરબીમાં છે તે દ્રશ્યો સર્જાઈ રહ્યા છે, આગામી દિવસોમાં ગુજરાતની રાજનીતિમાં પણ છે તે મોટા ભૂકંપ આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.